મોર્નિંગ સીતારામ, જય શ્રી કૃષ્ણ. સવારના સાડા સાત વાગી ગયા છે અને અમારે તો જો આ ઉઠીને ચા પાણી પીને બેસી ગયા છે લેસન કરવા. અત્યારમાં લેસન કરવા બેસી ગયા છે, જો કેવા ડાયા છે. અને આપણે તો કંઈ ચા પાણી પીવા હોય નહીં, એટલે આપણે આપણું કામ કરીએ છીએ. મોબાઈલમાં વિડીયો એડિટ કરવાનો હતો તે કરી નાખ્યો. અત્યારમાં કામ પતી ગયું વિડીયો એડિટ કરવાનું. કેમ ભાખરી બનાવું નાસ્તામાં કે ઓલી ઉઠે પછી? સારું ચાલો, આમાં નૈત્રીબેન ઉઠશે પછી ભાખરી બનાવશું, એટલે એ થોડીક એની હારે ખાય.
જો અત્યારે નવ વાગી ગયા છે અને નૈત્રીબેન કે મારે નાસ્તામાં થેપલા ખાવા છે, એટલે આપણે ગરમા ગરમ થેપલા બનાવી નાખ્યા છે. અને એના પપ્પા જો ચા ને થેપલા ખાવા બેસી ગયા છે અને નૈત્રીબેન અમારે લેસન કરે છે પાછું બેઠા બેઠા. લેસન થઈ ગયું બેન?
હજી બાકી હે, મારી ટીચર ખીજાઈ નતા.
સ્કૂલે
જમશે ને મને ટીચર આટલું બધું લેસન આપ્યું.
આટલું બધું લેસન આપ્યું છે આજે ટીચરે? અરે રો, તો તો કયા થઈ રહે?
હમણાં હમણાં
તો ચોપરા નાખી દે છે.
ચોપડા નાખી દઉં દફતરમાં, ત્યાં જઈને કરજે.
તો કન્ટિન્યુ.
અને આજે તો એટલું બધું કામ છે ને કે વાત જ જવા દ્યો, કારણ કે લગ્ન આવી ગયા ઢુકડા.
હમ
કાલ જવાનું છે લગ્નમાં રાજકોટ.
હવે જઈશ જંગલમાં અને જામબલ ક્યાં જવાનું? આપણે ક્યાં રાજકોટ જવાનું?
કોના લગ્નમાં?
બીટુ માસી લગનમાં.
તું માસી લગ્નમાં જવાનું. તાર શું પહેરવાનું છે?
ચણિયા ચોળી,
પછી શું કરવાનું ચણિયા ચોળી પહેરીને?
મેકઅપ, પછી લિપસ્ટિક, પછી જવાનું, પછી રાસ રમવાના.
મેકઅપ, પછી હા પછી પછી રાસ રમવાના, કેસરી પહેરવાની ને ચણિયા ચોળી બંગડી ને બધું.
એ પહેરવાની બધું.
તો જો અમારે તો હવે અડધી તૈયારી થઈ ગઈ છે, એની નૈત્રી બેનની થઈ ગઈ છે, એની પપ્પાની થઈ ગઈ છે ને મારી, અને અડધા ઠેલા ભરાઈ ગયા છે ને અડધા ઠેલા ભરવાના જ, કારણ કે મારે તો હજી છે ને ચણિયા ચોળી દાંડિયા રસમાં પહેરવાની લેવા જવાની છે, પછી માંડવામાં પહેરવાનું લેવા જવાનું છે દુકાને.
આ થેલા ભરી લીધા હવે.
એટલે હમણાં નવરા થઈ બેનને સ્કૂલે મૂકી અને અમે જાય દુકાને ને બધું લેતા આવીએ ને પછી ઠેલા ભરી લઈએ.
આમાં હું હવે ધંધા લાગ્યા છીએ.
સવારના પોરમાં એના પપ્પાને ધંધે લગાડી દીધા છે, કારણ કે ચોલી લેવાની હતી, પછી ઘરચોળું લેવાનું હતું, પછી કટલેરી લેવાની છે, મહેંદીના કોણ લેવાના છે, એટલે અત્યારના પોરમાં માથાની ગોળી દવા લેવાની છે, બધી યાદ.
માથાની ગોળી.
ચાલો તો અગાઉથી માથાની ગોળી એ લખી લઈ.
લગ્નની તૈયારી પૂરજોશમાં છે. ખરીદી સવારે થઈ ગઈ છે. અત્યારે મહેંદીનું કામ ચાલુ છે ને એ પણ હાથે જ, પોતાના હાથે જ મહેંદી મૂકી છે સરસ મજાની, જોઈ લેજો મસ્તીની.
મહેંદી તે વાવી
દે હવે કર દે મને.
હવે મારે નૈત્રીબેનને, હવે નૈત્રીબેનનો વારો છે હવે.
માંડવે મેનો રંગ ગયો.
કર દે.
જો આ જો આ આ બતાવો, આ શું છે?
આને હવે રહેવાતું નથી. હમ
બિલ.
દિલ. એમાં કોનું નામ છે?
દસ.
હલતી નહીં હો મને દીકરો.
જો નૈત્રીબેનનું કામ ચાલુ થયું છે હવે મહેંદીનું. મહેંદી કરે તો છે, મહેનત તો કરે છે, રે ક્યાં સુધી નક્કી નથી.
તે કઈ રીતે
હા, એવી જ કરશે, તું શાંતિથી બેઠી રહે.
હા, એવી જ એવી જ એવી જ કરી દઈશ હો.
કેવું બનાવે?
હલતી નહીં ફૂલ.
વેરી ગુડ. હલવાનું નહીં હો દીકરા જરાય.
હલવાનું નહીં હો દીકા.
મમ્મી, મને ઘર બનાવી દે ને, ઘર.
હા, આમાં એવું ન હોય.
હા, એ ઘર બનાવી દે હમણાં, એમાં બની ગયા દીકરા હમણાં વચ્ચે.
તને હું દિલ બનાવી દઈશ હો, દિલ. પછી એમાં આપણા ત્રણેયનું નામ લખીશ પાછું.
મસ્ત. હાલો, તમે મહેંદી કરો તો હું શાક બનાવી નાખું.
શાક છે ને,
બટેટાનું શાક બનાવીશું, થેપલા અને બટેટાનું શાક.
થેપલા પેડા એટલે. અમારે બેન કે હાથમાં મહેંદી મૂકી દીધી, હવે મમ્મી પગમાંય મૂકી દે. ક્યાં હાથની બતાવ તો બટુ. આમ હાથ રાખ નૈત્રી, આમ આમ કરીને બતાવ. જોયું અમારે નૈત્રી બેનની મહેંદી કેવી મસ્તીની છે. નૈત્રી બેનને લગ્નમાં જવું છે, લગ્નની તૈયારી કરી લીધી છે. અને અમારે અડધા ઠેલા ભરાઈ ગયા છે ને અડધા ઠેલા ભરવાના જ કા નૈત્રી? અને અહીંયા નૈત્રીન પપ્પા જો બટેટાનું શાક બનાવે છે,
એક નંબર.
બાફેલ બટેટાનું શાક, ભાત બનાવ્યા અને થેપલા હવારના પડ્યા છે. એટલે હવે ઈ બાપ દીકરી બે જમશે, આપણે તો કઈ જમવું નથી પપૈયું.
તું જેમ એટલે તો ભાત બનાવ્યા છે, થોડુંક તો જમવું પડે ને, એટલે જ ભાત બનાવ્યા છે મેં, નકર ભાતની શું જરૂર હોય?
ના ના, મારે નથી જમવું. ના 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 ના, તમે મને જમાડ.
ભાત થેપલા તો છ થેપલા.
જો આ છે ને, આ મારો મહેંદીનો કલર છે ને એટલે જ ઘાટો આવવાનો છે મસ્તીનો, ને આવે જ છે, કારણ કે પ્રેમ જ એટલો કરે છે મને.
હા, આવવાનો જ છે એમાં પણ ઘટે નહીં જિંદગી.
એવું કે ને કે જેને મહેંદીનો કલર ઘાટો આવે ને એને ઘરવાળો વધારે પ્રેમ કરતો હોય. મને તો પ્રેમ એટલો બધો કરશે ને કે ખવડાવી ખવડાવી. બે સેમ સેમ જોયું.
વેરી ગુડ. હાલો.
નૈત્રીને જમાડે છે ને મને જમાડે છે, કારણ કે મેં મહેંદી મૂકી છે ને નૈત્રીએ મહેંદી મૂકી છે, એટલે અમારા બેયના હાથ મહેંદી વાળા છે.
હમ હાલે. હમ
મારે નથી ખાવું હવે એક.
એક બટકું લઈ લે.
હમ
તને જમાડું?
જોયું ના, એમ ન દેતા.
તને જમાડું નહીં?
પછી નૈત્રીને પપ્પા વાસણ ઉટકશે, બધું કરશે જમીને.
હમ
જ કરવાના એવા.
ઓલું કાળું ટી-શર્ટ તમારું ક્યાં ગયું?
હા બુડા, મારો તોફાન કરવા દે ને, તાર પપ્પા અમને મારશે. હવે કેવા આવજે, હું તને મારું. મારી લીધું દક્ષને. દક્ષ આવજે તું એટલે તાર બા અમને મારશે. તો જરા તોફાન કરવાના, ઈ એની ચોકલેટ દેવાની છે. તાર ભાઈ નથી, એ એના બા આપી ગયા છે. કૂતરું છે હાવ.
આ ચોયણી તમારી છે? આ તમારી ન હોય. જો
મારીશ કા તમારી એને આવજે, હું તને મારું. કઈ તોફાન કરવાના આવ્યા? આજે જવાનું છે. આજે દાંડિયા રસમાં જવાનું છે.
તને પૂછે શું પહેરવાની છો, તને પૂછે બા.
આજે હું ફ્રોક ફ્રોક પહેરવાનું એસી
પાંચ સવા પાંચ વાગી ગયા છે, ઉઠી ગયા છીએ. અને નેત્રી બેન કે મારે ટેટી ખાવી છે, અને પપ્પા એને ટેટી સુધારી દીધી. અને આપણે ખાવો તો ખજૂર, અને નેત્રી પપ્પાને ખાવી છે ભેળ મમરાની, એટલે એ મમરાની ભેળ બનાવશે. મમરા ખાધા, ટેટી ખાધી, મેં ખજૂર ખાધો, અને ચીભડા ને માંડવી ને તોય ભૂખા રહી ગયા. એટલે હું તો પાછી તગારું એક ભેળ ખાવા બેસી ગયા છીએ ત્રણેય જણા. ભેળ બનાવીશ મમરાની. જોઈ લ્યો,
અમાર મહેંદી સરસ આવી.
બધાય કોમેન્ટ કરીને કહેજો નૈત્રીની મહેંદીનો કલર કેવો આવ્યો છે. કે
મારા મહેંદીનો કેવો કલર આવ્યો મમ્મીનો બતાવો. તાર બતાય તો.
હાલો બતાવું, હાલો મારો કલર એ બતાવું મહેંદીમાં. મારે મસ્ત કલર આવી ગયો દીકરા. માં જવાના લઈ જવાના કપડાના ઠેલા ભરાઈ ગયા છે અને પાછી અમારે બે મા દીકરી બે અત્યારે પાછી મહેંદી મૂકી લીધી છે, કારણ કે એક એક હાથ બાકી હતો એટલે એક એક હાથમાં મહેંદી મુકાઈ ગઈ છે અમારે, થેલા ભરાઈ ગયા છે. પાઉં લઈ આવ્યા છે તૈયાર, એટલે મારે રોટલી ન કરવી પડે. અને ભાજી બનાવે છે, પાઉં ભાજી. હજી તો મહેંદી કરી ત્યાં તો અમારા બેન વીખવા માંડ્યા મહેંદી. મારા જેવી જ છે, કારણ કે મને મહેંદી કલર આવે એ ગમે, પણ મહેંદી કોક કરી દે ને એટલી વાર મને બેસવું ન ગમે.
પાલીએ કરી દીધી.
બાલીએ કરી દીધી મહેંદી, બાલીએ કરી દીધી મહેંદી એમ કે છે. કેવી કરી?
મસ્ત.
મસ્ત કરી, મસ્ત. કંઈ નહીં, સારું ચાલો રેજો કન્ટિન્યુ. હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને પાઉંભાજી પણ બની ગઈ છે અને અમે જો આજે તૈયાર માથે જમવાના છીએ. એમ પપ્પા ભાજી બનાવે છે અને પાઉં તૈયાર લઈ આવ્યા છે. તો હવે હમણાં જમવા બેસશું થોડીક વારમાં. નૈત્રી તો મહેંદીવાળા હાથે કેમ જમીશ નૈત્રી?
હું કરી લઉં એટલે તો
હા, એટલે તો ઉખડી લઉં, મહેંદી ઉખડવા માંડી છે એટલે તો કા.
શું કરે દીકા?
ખાવું પાવ
હું પાઉં, બીજું
રોટલી, પુલાવ,
પુલાવ, પાઉંભાજી. ઓહો હોય,
રોટલી, થેપલું,
રોટલી,
ઓહો,
પાઉં.
થેપલું, પાવ.
કોણે બનાવ્યું દીકા?
પાઉંભાજી કોણે બનાવી?
તમે.
વેરી ગુડ. કેવી બની?
મની.
કેવી બની?
દોસ્તો.
એક નંબર, એક નંબર.
લાજવાબ, લાજવાબ. એટલે પપ્પાએ રસોઈ કરી છે, અમે બે મહેંદી કરીને બેઠી છીએ.
હમ જો હાથ બતાવો દીકા.
અમારે લગ્નમાં જવું છે કાલે.
Very good, very good.
કે સવારમાં વહેલું ઉઠવાનું છે, પાંચ વાગ્યામાં ઉઠવાનું છે.
બીજો હાથ બતાય તારો.
કેટલા
તારો
તારો બીજો હાથ
વાગ્યામાં?
બીજો હાથ બતાય.
બતાવો.
જો
જો.
Very good. બે તારા બે હાથ બતાવ, તારા બે હાથ, બીજો હાથ.
સવાર પાંચ વાગ્યામાં ઉઠવાનું છે.
Very good. હાલો હવે જમવાનું છે.
જમીને જવું બાની ઘરે.
હા, જમીન પાછું બાની ઘરે જવું દીકરા.
રાતના અગિયાર વાગી ગયા છે. અમે ગયા તા બાની ઘરે. નૈત્રી અહીંયા આવતી રહેતો, ઈનો લેતી ભરાવા ઊભા રહી ગયા છે.
જો.
તમે થાકી ગયા કે ઠંડી લાગે છે? આજે છે હો ઠંડી, ખરેખર આજે ઠંડી છે. અને અગિયાર વાગી ગયા છે અને અમે ગેસ ભરાવા આવી ગયા છીએ અને હવે ઘરે જઈ અને સીધું સુઈ જ જવું છે, કારણ કે સવારે પાંચ વાગ્યામાં ઉઠવાનું છે, છ વાગે નીકળી જવાનું છે, લગ્નમાં જવાનું છે. એટલે હજી અડધા થેલાઈ ભરવાના બાકી છે, તમારે ચપ્પલ ને એ બધું લેવાનું બાકી છે. એટલે ઘરે જઈને બધી ગોઠવી અને જલ્દી જલ્દી સુઈ જાય, સવારે પાછા વહેલા ઉઠીને ભાગતા. ચાલો તો આજનો વ્લોગ અહીં જ પૂરો કરીએ છીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, સીતારામ, જય શ્રી કૃષ્ણ.